કેમ છો બધા? મજામાં હશો ને? હું આવી ગયો હું વરે એક સાવધાન ઇન્ડિયાનો એક વિડીયો લઈને, અને તમે સપોર્ટ બહુ ઘણો ઘણો કરતા રહેજો. આટલો બધો સપોર્ટ બેઠો વાત જ આવવા ફોડી નાખ્યો એવો સપોર્ટ કરી નાખ્યો. તમે 2000 ફોલોવર થઈ ગયા છે સબસ્ક્રાઈબર, અને વધારે આપણે કરવાના છે હજી. કેટલા હું પોગાડો એટલા હું પોગે એટલા સુધી પોગાડો. અને આ વાત છે કેની ખબર છે? આ વાત છે દિલાની. બચારાને ગરીબાઈ આંટો લઈ ગઈ હતી અને એને પાછું ના કરવાનું કર્યું. અને શું એ બટાલ પહેરીને મારે કેવું, અને એના માથે બચારામાં બહુ લેણું સડી ગયું હતું અને એને 6-6 કરોડના બે આંડિયા વેચી નાખ્યા. એની આયા 6 કરોડ અને 2 કરોડના એને જૂના આંડિયા નખાયા. પછી શું ને જૂના નખાઈને મજા આવી એને, એમ કે આ તો મજા આવી ગઈ, મારે લેણું એ વળી જશે ને આંડિયા આવી જા. પછી ભાઈ ગયા દોહક દી, અને શું દોહક દી વાહી રહ્યો બચારો, આખું મૂત્ર લલુડી અને નીકળે આંડિયામાંથી, છેડવું પડે પાછી, કેમ કે આફુતરા આફુતરા એટલે હળી જવા માંડ્યા હતા. પછી તો હાવે હાવ હળવા માંડ્યા. અને પછી શું એના પાસે રૂપિયો તો કે હતો નહીં. પછી શું એને બચારા મારા કાને ઓછી ઉધાર રૂપિયા લઈને હોંઠિયાના પેલા નખાયા. પછી શું એને હોંઠિયાના પેલા નખાયા તો આટલે આટલે લબડે, આમ આમ લબડે ને ગેડા થતા હોય ધૂળમાં, અને ગેહાઈ ગયા અડધા ગોળિયા તો બચારા. થોડાક ધીરે રોડો માથે હાલ્યો તેના પેલિયા ગેહાવા માંડ્યા અને એમ છું હવે તો હું ગોઠલો બની જવાનો, મારા પેલિયા ઠેસે નહીં બે પગામાં છે. થોડાક દી આમ વીત્યા પછી હું ગયો એના કને ઓટો મારવા, અને પછી મેં કીધું ઓ સડીનું આવા લેણા બેઠ જ કરાય, આવા પેલિયા ખોટા ન ખાવાય, એટલે આના કરતા મરી જવું સારું. આવા લેણા બેઠ જ કરાય, શું આવા પેલિયા ન ખાવાય? હું તો આવા લેણાની માનો પોસડો. અને હવે લોલું લલિત વિદાય લીધું, કેમ કે મારા બીજાની ક્યાં ગાંઠ ફાડવાની. અને આ વાત છે બચારા વિષ્ણાની, અને શું કેવું બચારાને ભોસડીનો એ એક નંબરનો. શું લીધી એને બચારા ગાડી, અને ઘડીક તો પેડા વેચાણ, ઘડીક પેલા વેચાણ, ઘડીક ગોળિયા વેચાણ, ઘડીક આંડિયા વેચાણ, બધું વેચું એવી ગેલ સોદાઈ કરી. શું એટલે બચારો ગાડી તો નવી નોખ લઈ આવ્યો અને હાકી કરી અને હતી જૂનામાં, અને એને ખબર નથી પાછી. અને પછી શું બેઠો જૂનામાંથી ખાવા માંડી એની ગાડી પેટ્રોલ, અને પછી તો વીસનાની બુદ્ધિ બચારા નામમાંથી નામ થઈ ગઈ. પેટ્રોલના રૂપિયા હતા નહીં, ગાડી લઈ લીધી 1 લાખ રૂપિયાની, એટલે પછી પૈસા તો હતા નહીં એના પાસે. પછી શું એમ કરતા કરતા એને પપ્પાના ઘડીક સોરે ને એની મમ્મીના ઘડીક પૈસા સોરે, અને પછી એમની એમની પેટ્રોલ પુરાવી લે, અને એને તો બચારાને પેટ્રોલનું એમનું માલ્યું રાખ્યું થોડાક દિવસો. પછી શું એને પપ્પાને પૈસાની ખબર પડી ગઈ કે આ પૈસાને સોરી સોરી અમી સમી પેટ્રોલ પુરાવે. પછી એને પપ્પાએ ગાનમાં ડાયરેક્ટ રેડું દારૂ અને ગાનમાં ટીલી આણી દીધી. અને હું ગયો તો ખૂણામાં રી દબકે ગાંઠ કારી કારી મસ્ત મળી જઈ ગામમાં રીહમાં રીહમાં, અને અહીંયા ચોરી કરવા માંડ્યો. થોડાક દી તો અહીંયા ગામમાં ચોરી આલી. પછી શું અહીંયા થોડાક દી તો ચોરી આલી, પણ અહીંયા પકડાઈ ગયો. ચાર તને પકડ રાખ્યો. એક જણે બચારાને ગાંઠ ગેહી લીધી, હેઠીને કાપેલી ધારી અહીં, અને એક જણે પેલિયા અને એક જણે કટ્ટો, અને એનો એનો આઠ ભાત ખવડાવ્યું એને બચારાને બનાવી. શું ગામ વાળા ડાયરેક્ટ આઠ ભાત ખવડાવ્યું, હપરાણે બચારાને ખવડાવ્યું, ખાઈને હેડા ટાયો કરે. અને એને એમ શું કે ગાડી વગર અને ગોળિયા વગર એકે વગર નહીં જીવી શકું.
પછી શું, બે દિવસ ડાયરેક્ટ વિચાર આવ્યો, ડાયરેક્ટ ચડ્યો ગાડી સામે અને ગાડી વાહન વાહ બધા ગયો. હું એ કાંઈ કાંઈ ગયો પાટલું બાટલું પહેર્યા વગર. અને પછી શું, ગાડીને આવી એને બધી નાખ્યા, લોક દીધો ગાડીના દરવાજામાં. અને પછી બધા લાખીને જોયું ને ગાંડમાં ગેસ ગરલ પીડ્યો ને મોઢે લારું જાય. હું આવી ગાડી લેવાય? હું તો કહું આવી ગાડીની માનો પોસડો. અને હું રોડું લલિત વિદાય હું કે ફરી મળીશ આવો ભોંડા જેવો વિડીયો લઈને. ના છોકરીનો ગમ કે ના પૈસાનો ઘમંડ, આપણી જ મુઠ્ઠી ને આપણો જ લન. અને તમે બધા સાવધાન રહેજો ને તમારા માથે ઘટના ઘટે એમ હે. અને લાઈક એન્ડ ફોલો કરતા રહેજો.